તો એટલે હે
કાકા, માં ભણવું છે, ભણવું છે,
ભણવું છે? હજી
ઘરમાં આવું.
ભણી ઘર બનાવવું છે એમ? ઓ તારી, મારો છોકરો ભણવા જાય લ્યા. અત્યારે શું શું જોવા તારે?
પેન, ચપ્પલ ને લુગડા ને સ્લેટ ને દફતર.
હા. હા, સ્લેટ એવું સારું. તારે આપણે તું હાલ રમ, હું તાર બદલે બધું લેતા આવું હો. એ સારું, હેડો રમો હો. ઓ રમવા જો. હવે છોકરાને તો કીધું પર બધું લઈ આલું, પણ હવે પૈસા નહીં. હવે ગમે તે પૈસા સેટિંગ કરવા પડશે. કોકને મજૂરી જાવું પણ પૈસા લઈને છોકરાની ઈચ્છા પૂરી કરવી છે અને છોકરાને ભણાવે છે. ગમે એ થાય, ભલે મારે રાત દાડો મહેનત કરવી પડે, પણ છોકરાને ભણાવ્યા વગર ના રહું.
લાલચ કે જ્યાં દેખાતા નહીં લે. લાખ લાલચ ઘરો હું જાતા હું. લાલય
આ
તોય રોટ લ્યા.
આજે અડધા ગામમાં પડ્યા, ટૂંકા પણ ચાલુ કરીને હોત તમે તો.
શું કહો? એ રામ રામ.
શાંતિ?
હા, ચમ છોકરો બોકરો ઘેર દેખાતો નહીં?
બોલો બોલો. છોકરો ભણવા ગયો અને બધા આવી રીતે
અને ભા ચોઈ ગયા ભા?
તમને નહીં ખબર?
હા, ના હોય
રાજે ફરવા જ ગયા, દ્વારકા અને કાઠિયાવાડ બધું ફરવા ગયા.
તો મન ના કો, હું હારી ના તો ભાન સેવા ના કરો.
તો બીજા છે ગામના આપણે
ભાન સમાચાર લેતો તું.
પણ ભાઈ રાતે મેલ્યા. અમે 2 વાગે જ્યોતિને ફોન કર્યો કે કીધું હારું હારું ભાઈ મેલતા ફોન જ ના પડે મારો છે.
હા, તો મન ફોન ના કરો, હું ભાવ આવ્યો હોય હું ના ફરી આવત.
એટલે ઓહે નહીં જાવ, એ મારા કંઠમાં આવ્યો તો દર્શન કરવા તો સારું ના કહેવાય.
હા, સારું કે ના અમુક તો માણસો પેલું શું કેવરાય ખંડક.
એટલે ભુરાઈ એના આશ્રમ કહેવાય.
હા, આ એ આશ્રમમાં મેલી પર આવે. તમે હારા કેવરો એટલે મા બાપ ને ફરવા મેલો છો.
તારે સેવા ચોઈથી લ્યા
તાર સેવાનો લાભ તો લેવો પડે.
બે પાણી લાવો.
લાવ લાલે, કેવી વાત હાચી છે અમને મા બાપ ને ફરવા પ્રવાસ ત્યાં બીજા તો મારા ઓછા પેલું શું કેવરાય, આ શું કહેતા લાલય? લાલય શું કહેતા તમે?
એટલે ભુરાઈ આશ્રમ કહેવાય. લ્યો
આ આશ્રમમાં મેલ્યા આવી રહ્યા છે.
તારે શું મારા બેટા કેટલી વેદના કરી આપણે મોટા કરે મેલવા દવરાય તો પછી
ના જવરા લાલય. અને કષ્ટી જેટલી વેઠવીને આપણે મોટા કરે
હા ઘેર ઘેર તો પાણી પીવા નવરા નથી, પણ તમે આજ મળી ગઈ કોક.
એવું છે એમ.
તારે ચા મેલાવ.
અને એમ નહીં કહેતા, હું શું કહેતો ના ચા નહીં પીવો.
હા હા
હું શું કહેતો હતો, આપણો મા બાપ કેટલો આમ કષ્ટી કરીને આપણે મોટા કરે.
અને આ તમને ખબર હે કેટલી સેવા કરે માં આપણી?
હા,
માં ખૂબ સેવા કરે આપણી.
વાત હાચી છે, પણ અમુક માણસો નહીં સમજતા કે.
શું કરો તો કે હવે તારે.
એટલે તમે બેહો તાર, હું ક્ષેત્રમાં ઓટો મારી આવું.
અને બીજી વાત યાદ આવી મને તો, આ પેલા અત્યારના છોકરા ખબર પરણા આવે ને તરત નોકરે છે.
શું? ઓવે,
આ મારા ચાર પાંચ છોકરા વળી પરણાય, હજી હું ભેગો છું,
પણ તમે તો છોકરાને ભણાવીને બનાવીને આમ મેકડા કાર્ડ બનાવ્યું છે કે મકાન ની બકાન તો ભેગા છો તાર.
ભેગો રહ્યો તાર કે મારે તો ભેગો રહ્યો તાર કે હું નોકો ગદીએ ના હારો હારતો તારે
ઓવે, બેહો તારો, હું ક્ષેત્રમાં ઓટો મારતા આવું.
વાત હાથી જતા હો તારે. ફરી ઓટો મારતો વાળતો
હારું, ભાવે તો આવું હું.
પાછો બે દાડી આવશે.
એ હારું.
હા રોડો કોક કરતા કેડી બી હારી તો કોક કરતા હવે સમજાવજો કે છોકરાને બીજી આવું ને ચોક કહેતા તો હારો.
ચા પીવા તો રહ્યો અટાડો લ્યા. મારે પછી ડોશી ભોગા કરીએ પાછી, અને પાછી બરણી બરણી ફરી વાળા એવી છે પાછી. જવા દે વાડા પર જવા દે ને, ડોશી પાછી ભેંસી નહીં પાવી હોય પાછી, મારે જઈને ભેંસી પાવી પડી છે કે પાછું જવા દે મને નહીં.
યાર રમતુજી ઘેર છે કે નહીં લ્યા? આ રમતુજી ડોશી તો મોટી મોટી આવે છે લ્યા. આ હા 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 હા, શરમાઈ જા શરમાઈ જા. અરે અમને બંધ થઈ જાય. રમતુજી, એ રમતુજી, હવે શરમણ જુઓ નાઈ ઘેર. હા રોડે હું જોઉં.
ચો જાય ભાઈ, દૂધ ભરાવા જો ચમ ચો અડ્યા
ચોથી આવે એટલે આટલા તો હું તો બહાર હેડ્યો છું. જાવ છે પેલો થોડો કપડો બપડો છોકરાને લેતા આવો કે.
એવું છે?
ઓય,
મારે આવું જ લ્યા, પણ હવે મેળાવને ભેંસો ભેંસો પાવું પડી એટલે.
અને ચોથી આવો આટલા મોડા?
આ ચા પીવા બેઠો તો હોય ગોમમાં,
એટલે 12:30 વાગે આવું દૂધ ભરવા જવાય ભલા મોડા.
એટલે થાય તારે મોડું તો.
જો હમણાં પેલી ઘેર હાલે હમણાં તો પેલા બધું રમો તો શું બોલતો એટલે તમારે ડૂસી તો.
ચમ ના બોલે લ્યા ચારે, એટલે બોલતા હશે વળી.
એટલે હું હાલ વભળી ના આવ્યો છું હાલ. એટલે હું તો હાથ આડા કર્યા જેમ જેમ બંધ રાખશે ખબર છે ને.
હા હા,
એ રમતુજી, એ રમતુજી, તાર થોડી શરમણ પાછળ.
એવું હમણાં મને જાડો ઘેર હમણાં.
ઓય, એટલે પણ ચિયો હે તમે જો તીર્યો.
એવું છે, જાડો હવે તારે
અને ક્યાં પાછું કે જોતઈ તાર ભજન જબ્બર હોભળ્યા છે.
શું કહું, એટલે જાડો ને બારડી છોડે એવી છે પાછી ડોશી.
તોડે ને આપણે તોડી નાખે એમ છે. તો મને પાછળ કેટલું રામાયણ કરી છે.
હારોડો હું જોતા એ તો કરે તારે
મને તો લાગે અરે ઓય ડોશી મારશે કે ડોશી ઓય મારશે, મારે તો એવું લાગે છે. એ આવરા ઘેર મારશે ના કરતો.
ના મારે તો જો
તારું થોડો ખોદ જ ખાવો પડશે કે.
આ કાળુજી, કોમ હતું તમારું?
શું કામ હતું?
પૈસા પડ્યા કોઈ?
પૈસા?
હવે
કેમ પૈસા?
22 રૂપિયા હોય ચાલજો.
આ શું કર્યું તા આટલી ઘડા તમે?
અરે આ શું મારે છે ને પેલા છોકરાને ઠેલો લાવવો હે અને ચોપડા લાવવા ને તેમાં.
હા, લે છોકરા મારા બદલે ભણાવ, તમે મારા બદલે ભણાવો છો?
હે અરે તમારા બલે જ નહીં ભણાતો, પણ તમારા ફાઇન હોય તો આલો એમ પૈસા.
મારા પાસે હોય તેમ, મારા પાસે રૂપિયો નહીં યાર.
હા નહીં સારું તો જો મને હવે પેલા લાલે ફાઇન જવા દે, છેલ્લો ચાન્સ લાલે ફાઇન છે.
ના હે. એ ભૂમતાજી, વાત કહું, કેટલા દોરી?
2 રૂપિયા.
2 રૂપિયા આલુ ખરી, પણ એક કોમ છે મારા વાડામાં પેતના ફાડવાનું.
શું આવો છે તને ફાળવા તો આવું હોય
હા, ફાડી આલજો. કેટલા દોરી છે?
2 આલો, 2 500 આલો.
2 રૂપિયા.
હા હા
ભૂમતાજી, ગુજરાત બે દાડ ચીડા આલો,
અલ્યા બે દાડા છે નહીં જરૂર, હાલ જરૂર છે.
હાલ જરૂર છે.
ઓય ના હું બીજા પૈસા ગોતી લઉં, તમે ત્યાં ફાડજો.
અરે અત્યારે ફાડી આલો.
હો
હારું તો તાર હાલ તો કોઈ ફાય ના પડ્યા હોય તો.
બધાને છોકરા ભણવા જોઈએ, મારો એકલો છોકરો ઘેર રખડે છે, પણ પૈસા જોયા મળતા નહીં. હવે લાલે ફાન જવા દે, શું કે
તું થઈ રેવાયા છે ને હવે શું કરશે? હુકાવાનું તો ચાલે એમ છે. શું કરો લેવા તો સીઝન માટે મૂકા પડે છે.
લાલે,
ભોમતા જાઓ
શું કરો?
આમ આવો પૂળો કાપવા જો કે.
હાલ હાલ શું પડે પૂરો. હું શું કહું, પૈસા પડ્યા?
હા ચમ તાજે પૈસા તમે રાજે ભાના ગયા, ભાડા આજી ગયા.
હા ક્યાં જતા રે ભા? એટલે કેવરાય કેમ નહીં
એટલે ભા ભરવા જ ગયા છે,
એમ કોકી લે યાર તાર.
કાઠિયાવાડી મેલ્યા દર્શન કરવા.
એવું પૈસા નહીં
ઓવે પૈસા નહીં હતા પણ જ્યાં રાતી મેલ્યા છે.
મારે શું લાલે ખબર હે?
હા
તો છોકરો હાલ છે ને આડો લઈને બેઠો હે કે બગર ઠેલો અને ચોપડા લઈ આવ, મારે ભણવા જવું
શેનો આડો તો શું કર્યું તાર તમે તારે?
છે. કોઈ નહીં કહ્યું તો તમારા ફાઈન આવ્યો.
ભણાવો કોઈક પૈસા, કોઈક મજૂરી કરીને બાપને લઈ કોક ટેકો થાય. તારજી હવે તો મરવાની ઉંમર છે, છોકરા સારું વિચારો, કોક ભણાવો.
હા ત્યાંમાં તમારે ફાઈન આવ્યો, પૈસા હોય તો હાલો 2 રૂપિયા.
2 રૂપિયા ભલે ભણી જાય લ્યા.
અરે પણ 2 આલો એટલે હું હાલ તો એને લઈ આલું, એટલે હું પછી બીજા લાવું ચોપડા ને.
એક કામ કરો, પૈસા જ નહીં પણ હું દે દીધું મંત્રી ભાઈ, કોક લેતા આવું છે ને અડધા દાડે કાપી ના ખાયું તો તે પેલા હના કાપી લેડો ને પૂળો કાપો, હું આવું લેડો.
હા હા ના
હો પૂળો કાપે તમે ઘેર જતા રહેજો, પછી હું આવું છું હાલવા ઘેર.
સારું. અમે લાગ્યો પૈસા ને તો અમને પૈસા નહીં હાલે.
લાલય, એ લાલય, પાયક ને લાલય જ લાગતા નહીં ઘેર, કોઈ નહીં ઘેર.
એ ભૂમતાજી,
હા,
કેમ આટલી સ્પીડમાં ચો હેડ્યા છો?
માં કોમ છે, માં આવો.
વાત કો ચો જાત લાલાઈ ને ત્યાં રાખ્યો.
હા, લાલાની પેલા પૈસા જરૂર હતી કે એટલે પૈસા લેવા ગયો હતો.
ઓવે આમ ભાઈ આયા ઘેર
ના હીરા કોક લાલે એમ ક્યાં પરવા જાય.
પરવા તો હું ભેગો થઈ ગયો એમ તો કે લાલાઈ કહેતા હતા કોક કાઠિયાવાડ બાજુ જવાનું કહેતા હતા.
હા એવું તો હેડો તમે ઉભા રહો, હું જઉં ઘેર.
હા પણ વાત રો કેમ જાત લાલાઈ ને
ચમ એટલે પૈસાને કીધું ના કે પૈસાની જરૂર હતી એટલે જો છો. અને એટલે મારા પેલો છોકરો આડો લીધો હોય એને ભણવા જવું છે કે, એટલે કે મને થેલો લઈ આલો ને સલેટ લઈ આલો ને એવું બધું કહેતો હોય કે, એટલે કીધું પૈસા લેતા આવું.
તમારે શું જરૂર પડી? હા વાત લાલાઈ કેવું તો હાલો લાલાઈ પૈસા તો
લાલે બાબા ડેરી લેવા જાય કોક પૈસા,
એને છોકરો શું ભણવા મેલો ખબર છે?
એટલે કીધું ને.
તમે કોક છોકરાને મેલો મજૂરી કરીને ના હોત ભણાવો
હા, તેમાં તો લાલાની પૂળા કાપીને આવ્યો.
એવું તો હેડો હું આવું, હમણાં જ આવું છું કે.
હોય હેડો.
ભૂમતાળજી હું શું કહું, અમુક છે ને અમુક મા બાપાને ચો આ લાલાઈ જેવા ચો માણસો હારાય ચો ફરવા મેલે.
હા હા હા, અલ્યા પણ હું શું કહું ખબર હે, મારા છોકરો એવો આડો લેજો હે ને આજ કે કાકા ગમે કે મને તમે છે ને સલેટની થેલીઓ બધું લઈ આલો.
હા તો લઈ આલું જ પડે ભણવા હારું તો.
પણ તેમાં તો કીધું હે તારે કીધું ચોક મજૂરી જઈને એને ભણાવ કીધું.
હવે ભણાવજો તો વળી તમારું નામ રોશન થાય, ના કે કશું નહીં થાય. તમારું ગુડ ચોક એથણ જ ફાડતા હશે.
કીધું ભલે તો સવારે આજ ગામમાં ફરતો હતો ત્યાં લાલાઈ બાપડાને પૈસા સેટિંગ કરી આલે.
હા
હા
ઉમતાજી હું શું કહું, તમારે કેવી વાત હાસી છે, પણ જુઓ જોધને એડા છે, મારે એડા વાયેલા છે, આ કાળુજીને છે, અહીંયા બધાને મજૂરી જવાનું, છોકરા માટે તો જવું જ પડે.
હા, તારે હું શું વિચાર્યું ખબર હે, ગમે એની મજૂરી કરું પણ પૈસા લાવું અને છોકરાને ભણાવું.
વાત હાસી જ છે તાર. અને તમે ના હોત કાલથી એડા મારે વેણવા આવો એટલે હું તમને 2 રૂપિયા મજૂરી આલી, શું કરું તાર?
હા, તો હું શું કહું ખબર હે, તમે છે ને મને 500 રૂપિયા હોય તો આલો, બરોબર?
હા હા
500 રૂપિયા તો હું તમારે એડા વેણાવા આવ્યું કાલે.
500 રૂપિયા જ નહીં પડ્યા, પણ ગુદામ 2 રૂપિયા પડ્યા ઘેર.
હા, એટલે છોકરાને લુગડા લાવે છે કે એટલે કહું છું.
હા એટલે હાલ ગુદામ નહીં પાછા ઘેર પડ્યા છે 2 રૂપિયા.
તો હમણે પોકારજો કે
તમે તાર પણ એડા વેણા આવવું પડશે પાછું પર.
ના એડા વેણાવા આવ્યું એટલે લાલાઈને 2 રૂપિયા આલે, એ કોમ પટે ને લાલાઈનું, એટલે તમારે એડા વેણાવા આવ્યું.
હા એટલે કાલ ની કાલ કોઈ આબુ નહીં તમારે, પમદાડે આવજો, લાલાઈ રૂકમ પટે આવો અને આપણે પમદાડે વેણી છે.
હા હા, કોઈ મજૂરી કરે કોઈ નાના નહીં થઈ જવાના આપણે તારી.
મજૂરી કરે કોઈ મેણું નહીં, આપણે છોકરા સારું કરે છે ને.
હા, છોકરા સારું.
અને અમુક છોકરા પાસે કેવા પાકે તમને ખબર છે ને, જો બધી કરે પણ અમુક છોકરા પેલું શું કેરા ખંડર એમાં મેલી પડે પાછ મા બાપ ને.
હા આ તો મારો છોકરો બાપડો અત્યારમાં આવ્યો હતો કે, એટલે જો કહેતો કે મારે તો કાકા ભણવા જાવ, જો તારે ભણવા જવું હોય ને તો હું તને લઈ આલું બધું, બીજું શું કરું?
હા તો તમારો છોકરો એટલો હોશિયાર ના કહેવાય.
તારે હોમાપુરે કીધું એટલે
આના અમુક છોકરા રખડતો જ હોય છે ગામમાં.
રાખત જ હોય ને.
જો હાડો તમે હું હોય તો 2 રૂપિયા પોકાડો હમણાં ઘેર.
સારો તાર હો.
હો આ ડોહો છે ને કાળું મજૂરી કરે છે છોકરા હારું, અને જો છોકરો ભણી ગણીને કોક નોમ રોશન કરે ને તો સારી વાત છે. ના કે આ છોકરાને પૈણા ચીડ છે ને પાછા પછી બગડે, ત્યાં ખબર હે? પછી મા બાપને કહે કે તમે ચોયરો ને એ ચો. આ ડોહો આટલી મહેનત કરે ને છોકરો હોશિયાર પાકો જોઈએ ને બાપનું નામ રોશન થવું જોઈએ. બીજું કોઈ નહીં, આપણા પાસે તો બહી છે, આપણે બહીને ટેકો કરશે ને મજૂરી કોક કરશે, એ પૈસા હાલ છે. લેડો એના નસીબ પછી.
હા, મારું Raja Kismat Raviyana હા.